આકાશવાણી ભુજ સમાચાર અશરફ નથવાણી વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે સવારે અગિયાર વાગે આકાશવાણી પરથી પ્રસારિત થનાર મન કી બાત કાર્યક્રમમાં વિવિધ વિષયો પર પોતાના વિચારો રજૂ કરશે. માસિક રેડિયો કાર્યક્રમની આ એકસો સિત્યાવીસમી કડી હશે. હિન્દીમાં મન કી બાતના પ્રસારણ બાદ ગુજરાતીમાં તેનો ભાવાનુવાદ પ્રસારિત કરાશે. આ કાર્યક્રમ આકાશવાણી અને દૂરદર્શનના સમગ્ર નેટવર્ક, આકાશવાણી ન્યૂઝ વેબસાઇટ અને News on A I R mobile application પર પ્રસારિત કરવામાં આવશે. આકાશવાણી સમાચાર, દૂરદર્શન સમાચાર, પીએમઓ અને માહિતી અને પ્રસારણ મંત્રાલયની યુટ્યુબ ચેનલો પર પણ તેનું જીવંત પ્રસારણ કરવામાં આવશે. આ ઉપરાંત આવતીકાલે રાત્રે આઠ વાગે રાજ્યના તમામ આકાશવાણી કેન્દ્રો પરથી મન કી બાત કાર્યક્રમના ગુજરાતી ભાવાનુવાદનું પુનઃ પ્રસારણ કરાશે. તેમજ મન કી બાતને આવરી લેતું કચ્છી બુલેટિન આકાશવાણી ભુજ પરથી આવતીકાલે સાંજે સાત વાગ્યે પાંચ મિનિટે પ્રસારિત કરાશે. રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે ઈ સમન્સ ટેકનોલોજીનો અમલ કરવાની મહત્વપૂર્ણ જાહેરાત કરી છે. હવે ગુજરાત પોલીસ દ્વારા સમન્સ અને વોરંટની પરંપરાગત મેન્યુઅલ પ્રક્રિયાને આધુનિક સ્વરૂપ આપતા ઈમેલ અને વોટ્સએપ જેવા ડિજિટલ માધ્યમ દ્વારા ઓનલાઈન સમન્સ બજાવણી કરવામાં આવી રહી છે. આ ટેકનોલોજીથી સમન્સ બજાવવાની પ્રક્રિયામાં સમય, માનવબળ અને સંસાધનોનો મોટો બચાવ થવાનો છે. હાલ રાજ્યમાં પચાસ ટકાથી વધુ સમન્સની બજાવણી ઓનલાઈન માધ્યમથી થઈ રહી છે. આ અંગે વધુ માહિતી રાજ્ય પોલીસ વડા વિકાસ સહાયે આપી હતી.
કોર્ટમાં જ્યારે કોઈ પણ સમન્સ કે વોરંટ જનરેટ થાય, એ ઓનલાઈન જે તે જિલ્લામાં અને જિલ્લાથી જે તે પોલીસ સ્ટેશનમાં એ પહોંચી જાય. પોલીસ સ્ટેશનમાં પહોંચ્યા પછી એ ઓનલાઈન આ સમન્સ અને વોરંટની બજવણી કોણ કરશે એ એલોકેશન પણ થઈ જાય. અને એ એલોકેશન થયા પછી પહેલા જે પોલીસ કોન્સ્ટેબલ કે હેડ કોન્સ્ટેબલને રૂબરૂ જઈને બજવણી કરવાની થતી હતી, એના બદલે એ વોટ્સએપના માધ્યમથી કે ઈમેલના માધ્યમથી પણ આ વોરંટ અને સમન્સની બજવણી કરી શકે.
કચ્છ જિલ્લાના કરોડો વર્ષ જૂના અનોખા ભૂવૈજ્ઞાનિક વારસાને વૈશ્વિક માન્યતા આપવા માટે ભારત સરકારે મહત્વના પગલાં ભર્યા છે. પેરિસમાં યોજાયેલી યુનેસ્કોની બસો બાવીસમી એક્ઝિક્યુટિવ બોર્ડની બેઠકમાં ભારતીય પ્રતિનિધિએ જીઓલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયાના માધ્યમથી કચ્છ જીઓપાર્ક માટેની નામાંકન પ્રક્રિયાનું નેતૃત્વ કરી રહ્યા હોવાનું જણાવ્યું છે. આ પગલાંથી કચ્છને ભારતનું પ્રથમ યુનેસ્કો વૈશ્વિક જીઓપાર્ક તરીકે માન્યતા મળવાની આશા જાગી છે. ભારત સરકાર દ્વારા કચ્છની સાથે મહારાષ્ટ્રના લોનાર અને છત્તીસગઢના બસ્તર જેવા મુખ્ય સ્થળોને યુનેસ્કો ગ્લોબલ જીઓપાર્ક તરીકે નામાંકિત કરવાની પ્રક્રિયા ચાલી રહી હોવાનું જાણવા મળ્યું છે. કચ્છના જીઓપાર્કની માન્યતાથી આ વિસ્તાર વૈજ્ઞાનિક અભ્યાસ, પર્યટન અને સંરક્ષણનું કેન્દ્ર બનાવશે, જે ધોળાવીરા જેવા પુરાતત્વીય સ્થળો માટે જોડાઈને એક અનોખું જીઓ ટુરિઝમ હબ બનાવશે. હાલમાં ભારતમાં એક પણ યુનેસ્કો ગ્લોબલ જીઓપાર્ક નથી. વિશ્વમાં હાલમાં બસો ઓગણત્રીસ યુનેસ્કો ગ્લોબલ જીઓપાર્ક છે, જે પચાસ દેશોમાં ફેલાયેલા છે. ઉલ્લેખનીય છે કે કચ્છની ભૂસંપદા મુખ્યત્વે દરિયાઈ અશ્મિઓ, પર્વતમાળાઓ અને વિશિષ્ટ ખડક રચનાઓમાં સમાયેલી છે. ઉત્તર પશ્ચિમ કચ્છના અમુક મેદાની વિસ્તારોમાંથી ડાયનોસરિયન અશ્મિભૂત સ્થળો પણ મળી આવ્યા છે, જે ભારતીય ઉપખંડમાં ભૂસ્તરીય ઉત્ક્રાંતિને સમજવામાં મદદરૂપ થાય છે. કચ્છમાં બેસાલ્ટ ખડકો મળી આવે છે, જે લાખો વર્ષો પહેલા થયેલી ડેક્કન ટ્રેપની જ્વાળામુખીય પ્રવૃત્તિઓનો પુરાવો છે.
ભારતે ઓસ્ટ્રેલિયાને ત્રીજી અને અંતિમ એક દિવસીય મેચમાં નવ વિકેટે હરાવી અગાઉના બંને પરાજય પછી નોંધપાત્ર સફળતા મેળવી છે. સિડની ખાતે રમાયેલી આજની મેચમાં ઓસ્ટ્રેલિયાની ટીમ બસો છત્રીસ રન કરી શકી હતી. હર્ષિત રાણાએ ઓસ્ટ્રેલિયાની ચાર વિકેટ ઝડપી હતી. જવાબમાં ભારતીય ટીમે એક વિકેટ ગુમાવી બસો સાડત્રીસ રન કરી સરળતાથી મેચ જીતી લીધી હતી. ભારત વતી રોહિત શર્મા શાનદાર એકસો એકવીસ રન અને વિરાટ કોહલી ચુમ્મોતેર રન કરી અણનમ રહ્યા હતા. હિન્દી અને ગુજરાતી ફિલ્મ જગત તેમજ ટીવી સિરિયલના અગ્રણી કલાકાર સતીશ શાહનું કિડની સંબંધિત બીમારીના કારણે આજે મુંબઈ ખાતે ચુમ્મોતેર વર્ષની વયે અવસાન થયું છે. તેઓ મૂળ માંડવીના વતની હતા. તેમણે બસો પચાસ જેટલી ફિલ્મોમાં અદાકારી કરી હતી, જેમાં હમ સાથ સાથ હૈ, કલ હો ના હો, ઓમ શાંતિ ઓમ મુખ્ય ફિલ્મો હતી. આ ઉપરાંત તેમણે પંચાવન જેટલી ટીવી સિરિયલોમાં ભૂમિકા ભજવી હતી, જેમાં સારાભાઈ વર્સિસ સારાભાઈ સિરિયલ ખૂબ લોકપ્રિય બની હતી. હવામાન વિભાગે આવતીકાલે સૌરાષ્ટ્રમાં અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપ્યું છે, જ્યારે આજે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. ગીર સોમનાથના અરબી સમુદ્રમાં ડિપ્રેશન સર્જાતા વેરાવળમાં હાલ વરસાદ થઈ રહ્યો છે અને વેરાવળ બંદર પર ત્રણ નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે. માછીમારોને આજે અને આવતીકાલે દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. નખત્રાણા તાલુકાના વડવાકાયા ગામના વાડી વિસ્તારમાંથી એક બાળ દીપડો ઝાડીમાં ફસાયેલી હાલતમાં મળી આવ્યો છે. આ ઘટના સામે આવતા જ વન વિભાગે તાત્કાલિક કાર્યવાહી કરી દીપડાનો કબજો મેળવી લીધો હતો. હાલ તેને નખત્રાણામાં ફોરેસ્ટ કોલોની ખાતે ખસેડવામાં આવ્યો હોવાની વિગત પ્રાપ્ત થઈ છે. વન વિભાગે આ મામલે ઝીણવટભરી તપાસ હાથ ધરી છે, તેમજ તેની ચોક્કસ ઉંમર અને ઈજા સહિતની જાણકારી મેળવવા માટે સ્ક્રીનિંગ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.